નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં ગૌ હત્યાને બચાવવા ગૌરક્ષકો પોતાના જીવના જોખમે કામગીરી કરતા હોય છે, ત્યારે મોડાસા શહેરમાં ગાયોની તસ્કરી અને કતલખાને લઈ જતા ઈસમો દ્વારા ગૌરક્ષક પર હુમલો કર્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેમાં મોડાસા શહેરના હજીરા સર્કલ ઉપર બ્રેઝા કારના ચાલકે ગૌરક્ષકને બાઇક ઉપર જાનથી મારી નાખવાના ઈરાદે બાઇકને ટક્કર મારી જીવલેણ હુમલો કર્યો હતો, જેથી ગૌરક્ષક નીચે પડી જતા ઈજાઓ પહોંચી હતી. બે કારમાં આવેલા બ્રેઝા કાર દ્વારા બાઇકને ટક્કર મારીને અને બીજી આઈ ટેન કાર દ્વારા પથ્થરમારો કરનારા સાત લોકોએ ગૌરક્ષકને જાનથી મારી નાખવાની ધમકી સાથે હુમલો કર્યો હતો, જેથી આ અંગે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. મોડાસામાં રહેતા શૈલેષકુમાર મહેન્દ્ર પ્રસાદ જયસ્વાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદ મુજબ ગત તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ રાત્રિના દોઢ વાગ્યાના સુમારે મોબાઈલ ઉપર ફોન આવ્યો કે ચાંદ ટેકરીથી બે ટ્રકોમાં ગાયો ભરાઈને રાજસ્થાન બાજુ કતલખાને લઈ જવાય છે, જેથી તેઓ બે મિત્ર સાથે બાઇક લઈને ટ્રકનો પીછો કરવા શામળાજી રોડ તરફ ગયા હતા અને આ બાબતે ટીંટોઈ પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ તેઓ મોડાસા પરત આવતા હતા ત્યારે સર્વોત્તમ હોટલ નજીકથી એક કારે પીછો કર્યો હતો અને બાઇકને ઊભી રાખી કારમાં સવાર મોડાસાના રાણા સૈયદ વિસ્તારનો બિલાલ ઉર્ફે બિલ્લો પરી મોહમ્મદ મુલતાની, મોહસિન નિઝામ મુલતાની સહિત અન્ય ઈસમો કારમાં બેસેલ હતા અને ગૌરક્ષકને કહેતા હતા કે તું અમારી પાછળ કેમ પડી ગયું છે? જો હવે પછી અમારી ગાડીનો પીછો કરીશ અને અમારી ગાડીની પાછળ પડીશ તો તને જોઈ લઈશું, તેવી ધમકી આપી હતી. ગૌરક્ષક શૈલેષ જયસ્વાલ અને અન્ય ગૌરક્ષક બાઇક લઈને ત્યાંથી નીકળી ગયા હતા, પણ મોડાસાના હજીરા સર્કલ પાસે આવતા આરોપી કાર ચાલક તેનો ઈરાદો પાર પાડવા ગૌરક્ષકને બાઇકને ટક્કર મારી હતી. તેથી બાઇક ઉપરથી બંને ગૌરક્ષકો નીચે પટકાયા હતા અને છૂટો પથ્થરમારો કરી હુમલો કરાયો હતો. આ અંગે શૈલેષકુમાર મહેન્દ્ર પ્રસાદ જયસ્વાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં રાણા સૈયદના બિલાલ ઉર્ફે બિલ્લો મોહમ્મદ મુલતાની, સલમાન મુલતાની ઉર્ફે મુખીનો છોકરો, આરિફ ઉર્ફે દિવાન શાહ મુલતાની, ચિમનભાઈ મુલતાની અને ચાંદ ટેકરીના મોહસિન નિઝામ મુલતાની, રિઝવાન હનીફ મુલતાની, મોસિક અયુબ મુલતાની વિરુદ્ધ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે હુમલો કરનારા સાત આરોપીઓમાં રાણા સૈયદના ચાર અને ચાંદ ટેકરીના ત્રણ મુલતાનીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેમાંથી ત્રણ આરોપીઓને મોડાસા ટાઉન પોલીસે ઝડપી પાડીને જેલ હવાલે કર્યો છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.